ભગવાનની જય, gopinathji મહારાજની જય. સુવર્ણ મુગટ અર્પણ વિધિના પ્રસંગે આજની કથાનું શ્રવણ કરાવતા વિદ્વાન શાસ્ત્રી સ્વામી નારાયણજી સ્વામી, શુભ અવસરે પધારેલા પરમ પૂજ્ય maharajshree, પૂજ્ય નૌતમ સ્વામી, મંદિરના ચેરમેન શ્રી, મુખ્ય કોઠારી સ્વામી, વિદ્વાન શાસ્ત્રી સ્વામી જ્ઞાનપ્રકાશદાસજી સ્વામી, ભદ્રેશભાઈ, ચંદ્રેશભાઈ, મહેન્દ્રભાઈ, નિલેશભાઈ, એમનો સારો એ પરિવાર, એમના આત્મીયજનો જીવરાજભાઈ, પંકજભાઈ વગેરે, વાલા સૌ સંતો અને હરિભક્તો, જય સ્વામિનારાયણ. બહુ વાત નથી કરવી, એક નાની વાત કરવી છે. નૌતમ સ્વામી આ મુગટ યાત્રા અજમેરા પરિવારના માધ્યમથી શરૂ કરેલી vadtal થી. ત્યાર પછી નૌતમ સ્વામી અહીંયા લગભગ 6 એક મહિના પહેલા gopinathji મહારાજનો મુગટ પ્રિયાંકભાઈ અને મનોજભાઈના માધ્યમથી કર્યો. હમણાં એક મહિના પહેલા જુનાગઢની અંદર પ્રિયાંકભાઈ અને મનોજભાઈના માધ્યમથી કર્યો. બરાબર. આજે આ વર્ષોથી જે આ ચંદ્રેશભાઈ વગેરે જોડાયેલા છે, એમણે આજે સુવર્ણનો મુગટ અર્પણ કર્યો. ભગવાને સંપત્તિ આપી હોય તો શાસ્ત્રમાં એના ત્રણ જ રસ્તા બતાવ્યા છે, દાન, ભોગ અને નાશ. ઉત્તમમાં ઉત્તમ કોઈ માર્ગ હોય તો એ દાનનો છે. આ પરિવારે જે આપ્યું છે, સ્વામિનારાયણ ભગવાન કેટલા રાજી થતા હશે. ઠીક છે, કરોડો રૂપિયા જેની પાસે હોય કરોડો રૂપિયાનું દાન કરે. આ ભૂમિ vachnamrut ની ભૂમિ છે. અહીંયા સ્વામિનારાયણ ભગવાને 194 vachnamrut કીધેલા છે, યાદ રાખજો, એવી આ ભૂમિ છે. પણ સ્વામિનારાયણ ભગવાન જ્યારે મંદિરમાં કોઈ આપે ત્યારે કેટલા રાજી થાય છે, આ વાત બધાએ યાદ કરવા જેવી છે, યાદ રાખજો. આ ડાયરેક્ટ કનેક્શન કરવું ને બહુ અઘરો વિષય છે હો ભક્તો. આ ઉભય પક્ષે આ વાત સમજવાની છે. ડાયરેક્ટ કનેક્શન ચંદ્રેશભાઈ કે એમના પરિવારથી gopinathji મહારાજની સીધી સેવા કરાવી અને અહીં આવી અને જે લોકો જાણે તો એમાંથી એમને ખ્યાલ આવે કે આ સેવા આ પરિવારે કરી. એક નાની વાત, સ્વામિનારાયણ ભગવાન જ્યારે આવી સેવા કરે ત્યારે કરોડો રૂપિયાથી જેટલા રાજી થાય એટલા માનો નાનામાં નાની સેવા કરી હોય ને તો પણ રાજી થાય. એની એક વાત યાદ કરજો અને કોકને કહેજો. પહેલા જ્યારે મહારાજ હતા ને ત્યારે મની ક્રાઇસિસ બહુ હતી, આજે નથી. સ્વામિનારાયણ ભગવાન આ Gadhpur મંદિરનું કામ ચાલતું હતું ને ત્યારે ભક્તો સેવા લખાવવા આવતા હતા. એમાં એક ભક્ત આયા, એનું નામ હતું ગોખરવાળાના દુબળી ભટ્ટ.
જેની પાસે કોઈ સાધન નહોતું, જેની પાસે કોઈ સંપત્તિ નહોતી, જેની પાસે કોઈ પૈસો નહોતો, એ હરિભગતે ભિક્ષા માગવાનું જે પાત્ર તાંબડી હતી એ વેચી દીધી અને એના માત્ર 4 આના આવ્યા. મારો કહેવાનો હાર્દ એ છે કે તમે જ્યારે ડાયરેક્ટ સેવા કરો તો ભગવાન કેટલા રાજી થાય છે, આ વાત યાદ રાખવાની છે. બીજું ફરગેટ. 4 આના જ્યારે એ દુબળી ભટ્ટે આપ્યા ત્યારે સ્વામિનારાયણ ભગવાને જે વાત કરી કે gopinathji મહારાજના કળશ ચડી ગયા. વિચાર કરો કે સ્વામિનારાયણ ભગવાન ડાયરેક્ટ સેવાથી કેટલા રાજી થાય છે. નવતમ સ્વામીને જેટલા પણ અભિનંદન આપ્યા ને એટલા ઓછા છે, યાદ રાખજો. એમનો લગાવ સ્વામિનારાયણ ભગવાને બનાવેલા મંદિરો પ્રત્યે એટલો બધો છે કે એમને વળગેલા કોઈ પણ હોય તો એની ખૂબ સેવા કરાવે છે. મેં જુનાગઢમાં વાત કરી હતી, એમનું પેટ છે ને બહુ મોટું છે, પણ એટલા જ એમના વિચારો પણ મહાન છે, યાદ રાખજો ભક્તો. હા, એટલે એમને ધન્યવાદ છે. જે પરિવારે આ સેવા કરી છે, પરિવારમાં સ્વામિનારાયણ ભગવાન ખૂબ સંપ રાખે અને આમના થકી આ સત્સંગમાં સમજણ આવે એટલી પ્રાર્થના. જય સ્વામિનારાયણ.